બહુચરાજી મંદિર સેવક સમુદાય દ્વારા મનસુખ રાઠોડે માતાજી વિરુદ્ધ ટિપ્પણી કરી હોવાના વિરોધમાં આવેદનપત્ર પાઠવાયું હતું. વિસાવદર ખાતે ડાયરાના કલાકાર મનસુખભાઈ રાઠોડે બહુચરાજી માતાજી અને મેલડી માતાજી વિશે અશોભનીય અને અશ્લીલ વાણી વિલાસ કરી હોવાના વિરોધમાં બહુચરાજી મંદિર સેવક સમુદાય દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ડાયરાના કલાકાર મનસુખભાઈ રાઠોડ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આપણે પાટણ લાઇબ્રેરીથી કલેક્ટર કચેરી સુધી આ લિંક પગપાળા આવી અને જે કલેક્ટર સાહેબમાં રજૂઆત કરી છે, સરકારમાં રજૂઆત કરી છે, કડકમાં કડક પગલાં લેવા છે એવી આપણને ખાતરી આપી છે, જેથી કરીને કોઈ પણ ધર્મ વિશે ક્યારે કોઈ પણ બીજો બોલવાની હિંમત ન કરે એવો દાખલા રૂપ આની ઉપર પગલાં લેવાય અને સજા થાય એવી આપણી સૌની માંગણી છે. સાહેબે સ્વીકારી છે અને સરકારમાં રજૂઆત કરશે.
ને તો એના જે જવાબ રેકોર્ડિંગ આવે એ સાંભળો
અટકતા
બહુ ખરાબ ભાષામાં
ને
નથી, હજી
બોલે.
તો તમને આજે એમ થાય કે આને તો ખરેખર મારવો પડે સાહેબ,
હજી અટકતા નથી.
મોટા બહુચરાજીથી પણ ફરિયાદ થઈ છે, આવેદનપત્ર દેવામાં આવ્યું
આવા વ્યક્તિઓ છે.
ગઈકાલે બોટાદમાંથી ફરિયાદ થઈ છે.
છે.
પણ અમારે આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરે, આવા લોકો બીજા ન બોલે એવા કાયદાકીય પગલાં લે તો બીજા વ્યક્તિ બોલે નહીં.
કડીમાંથી, મહેસાણાથી.
દાખલા
લાગણી
હાજી, ઓકે, આભાર.
યોગ્ય કરજો.
Thank you.
આભાર સાહેબ. કે કોઈ સમાજ વિશે ટિપ્પણી કરવા સરકાર કોઈ પગલાં લેતા નથી એટલે બધાને ફાવી ગયું છે સાહેબ. આજે એક વ્યક્તિ માતાજી વિશે, દેવી દેવતા વિશે ગમે એવું બોલે, બેફામ બોલે અને કદાચ એને ફોન કરે કોઈ કે આવું ન બોલાય તો એ વધારે પડતું બોલે છે. આજે ભાવનગરના અનેક સેવકો, બહુચર માતાજીના સેવકો, મંડળો ના બધા પ્રતિનિધિ ફક્ત આવ્યા છે સાહેબ. એ બધાનું દિલ દુખાણું છે. તો સરકાર આવા લોકો પર પગલાં કેમ નથી લેતી સાહેબ? નવો કાયદો લાવવો પડે સાહેબ, એને જેલ હવાલે કરવા પડે. અને હું તો એમ કહું, આવા લોકોને ફાંસીએ ચડાવીએ. હમણાં થોડાક સમય પહેલા પાકિસ્તાનમાં ફક્ત એક ધાર્મિક પુસ્તકને બાળવામાં આવ્યું અને એને પોલીસ સ્ટેશનમાં જઈને મારી કાઢ્યા લોકોએ. એવો બનાવ અહીંયા બનતો નથી. એનો મતલબ આપણે આવું સાહેબ ચાલુ કરાવવું છે? અમે આપના માધ્યમથી, બધા સેવકોના માધ્યમથી સરકારમાં રજૂઆત કરો કે આવા લોકો જે દેવી દેવતા વિશે કે કોઈ સમાજ વિશે ટિપ્પણી કરે એને ફાંસીએ લટકાવવા પડે. અને આ વ્યક્તિ હજી પણ કોઈ ફોન દ્વારા એની સ્પષ્ટતા કરે છે તો એ વધારે પડતા બોલે છે સાહેબ. એનો મતલબ એને કોઈનો ડર નથી સરકારનો. સાહેબ, આપના માધ્યમથી સરકારશ્રીમાં અમારી રજૂઆત કરો કે આ વ્યક્તિ કાં હું એવું માનું છું માનસિક એને સંતુલન ગુમાવી દીધું છે અને કા એની ઉપર કાયદાકીય રીતે પગલાં એવા ભરો કે ક્યારેય છૂટો ન પડે સાહેબ. કદાચ એ ડાયરાનો કલાકાર હોય તો મજાક કરવાના અનેક બધા છે, દેવી દેવતાઓ પર મજાક કરે છે. ત્યારે બધા અમારા સેવકો આવ્યા છે, આપના માધ્યમથી સરકારમાં રજૂઆત કરે, આવા વ્યક્તિને છોડે નહીં અને કાયદાકીય રીતે વધારે વધારે પગલાં થાય, સખત પગલાં લે એવી માગણી કરી.
અમારે ભાવનગર સમસ્ત ભાવનગર શહેર જિલ્લા આનંદ ગરબા પરિવાર વતી આજે સોશિયલ મીડિયામાં જે હાલમાં ચાલી રહ્યું છે, હું એ વ્યક્તિનું નામ લેવા નથી માંગતો, કારણ કે નામ લેવાથી પણ એને પબ્લિસિટી મળે. આ સસ્તી પબ્લિસિટી માટે થઈ અને જે હિન્દુ દેવી દેવતા માતાજી વિશે જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરે છે, એના માટે થઈ આ સમસ્ત ભાવનગર શહેર જિલ્લાના અમારા માય ભક્તોનું આ દિલ દુભાણું છે. એટલા માટે થઈ અમે ભાવનગર કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને આ વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને કડકમાં કડક એને કાયદો દેખાડવામાં આવે, એટલા માટે થઈ અમે માતાજીની ધૂન લઈ ગાતા ગાતા આજે બસો માણસો ભક્તોનું ટોળું લઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે માતાજી એને સદબુદ્ધિ આપે અને એવો ચમત્કાર દેખાડે કે જીવનમાં ક્યારેય પણ એ ગલોટિયા મારતા ઊભો ન થાય, એવો અમે માતાજીને પણ પ્રાર્થના કરીએ અને કલેક્ટરશ્રીને પણ એવી રજૂઆત કરીએ કે આમાં કડક ને કડક પગલાં લેવામાં આવે.
આજના આ સમયમાં જે ડાયરાના કલાકાર દ્વારા માતાજી વિશે જે અભદ્રવાણી બોલે છે ને ફોન દ્વારા જે રજૂઆત કરે છે, તેની અંદર દરેક માતાજીઓની ટિપ્પણી એણે કરેલ છે. તેમાં હમણાં થોડાક સમય પહેલાં બહુચર માતા વિશે એણે ટિપ્પણી કરેલ, તેમાં અમારા ભક્તોને લાગણી દુભાણી છે. તેથી અમે સમસ્ત ભાવનગર શહેર ગ્રામ્ય આનંદ ગરબા પરિવાર દ્વારા બાટલ લાઇબ્રેરી બહુચરાજી મંદિરથી ચાલી કલેક્ટર સાહેબ શ્રીને આદેશ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો આ સાથીને આ જે કલાકાર જે છે તેને આ સરકાર બને એટલે કડકમાં કડક સજા કરે તે અમે આશા રાખીએ છીએ. જય માતાજી.